નમસ્કાર દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં આજે વાત કરી રહ્યા છે 2023ની રાજકીય ઉથલપાથલની. હવે 2023 સમાપ્ત થવા જઈ રહ્યું છે અને 2024ની શરૂઆત થશે ત્યારે ખાસ કરીને ચર્ચા કરી રહ્યા છે કે આ રાજકારણમાં 2023 ખરેખર કેવું રહ્યું. રાજકારણમાં જોડાયેલા જે નેતાઓ છે અને નેતાઓની સાથે સાથે નાના કાર્યકર્તાઓની વાત કરીએ, મોટા પક્ષોની વાત કરીએ તો ઘણા ઉતાર ચઢાવ જોવા મળ્યા છે, ઘણી ઉથલપાથલ જોવા મળી છે અને ઉથલપાથલની અસર કેટલી સામાન્ય જનતા પર પડી છે તેના વિશે પણ વાત કરીશું. ભારતીય જનતા પાર્ટી હોય, વિરોધ પક્ષ કોંગ્રેસ કે પછી આમ આદમી પાર્ટી હોય, ત્રણેય પાર્ટી એની સાથે બીજા અન્ય પક્ષોની પણ વાત કરીએ, તેની સાથે જોડાયેલા નેતાઓની પણ વાત કરીએ તો આપણને ઘણા પરિવર્તન જોવા મળ્યા. ક્યાંક કોઈ નેતાઓના સિતારો આપણને ચમકતા જોવા મળ્યા તો ક્યાંક કોઈ નેતાઓના અમુક એવા નિવેદનોના કારણે ક્યાંક એમના પર આક્ષેપો થયા તો ક્યાંક વિવાદો પણ થયા. ખાસ કરીને વાત કરીએ સમગ્ર 2023ની તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે કેવો રહ્યો આ 2023, તો પછી રાહુલ ગાંધી માટે કેવો રહ્યો આ 2023, તેના વિશે પણ કરીશું વાત. અને સાથે જ કઈ મોટી રાજકીય ઉથલપાથલ કે જે ટોક ઓફ the town રહી, કે જે એવી ઘટનાઓ છે કે જે આ વર્ષે ખૂબ જ ચર્ચામાં રહી અને જેના કારણે ક્યાંક એવું કહી શકીએ છીએ કે તેની અસર સામાન્ય જનતા પર પણ જોવા મળી અને તેની અસર આવનારી ચૂંટણી પર પણ જોવા મળી શકે છે. તમામ મુદ્દાઓ પર કરીશું ચર્ચા, જેની માટે મારી સાથે જોડાયા છે રાજકીય વિશ્લેષકો જયવંતભાઈ પંડ્યા, પ્રશાંતભાઈ ગઢવી. આ બંનેનું સ્વાગત છે. Welcome to Day Special. Jaywantbhai, શું કહેશો, રાજકારણનું વર્ષ 2023 કેવું રહ્યું? સૌથી પહેલા તો સામાન્ય રીતે જોવા જઈએ તો એક નજરે જોતા આપણને આ 2023 રાજકારણ માટે કેવું લાગે? વાત કોઈ પણ પાર્ટીની કરીએ કે વાત આપણે રાજકારણમાં જે પણ ઉથલપાથલ આપણને જોવા મળી તેના વિશે કરીએ તો કઈ રીતે જોઈ રહ્યા છો 2023ના રાજકારણ માટે?
મને લાગે છે કે એક્સ્ટ્રીમ બધે બહુ જોવા મળ્યા. એટલે દાખલા તરીકે ખૂબ સારા એવા બનાવો પણ બન્યા કે G20 દેશોના અધ્યક્ષ તરીકે ભારતે ભારતની અંદર અલગ અલગ શહેરોમાં સફળતાપૂર્વક સંમેલનો કર્યા, ખાસ કરીને જમ્મુ કાશ્મીરમાં કર્યા, તો એ ખૂબ મોટી વાત છે. એમાં પણ આપણો જે વસુધૈવ કુટુંબકમનો લોગો, એ આખું સંદેશ આપ્યો, one nation one world one family એ પ્રકારનો. અને એમાં જે સંમેલન દિલ્હીમાં છેલ્લે થયું ને એમાં જે રાષ્ટ્રપ્રમુખો આવ્યા વિવિધ દેશોના, અને એમની સાથે જે ભારતની, એટલે અત્યારે આપણા પ્રતિનિધિ તરીકે નરેન્દ્ર મોદી છે, એટલે એની એ જે આખી ઉષ્માપૂર્ણ રીતે સંબંધોની એક ગરિમા જોવા મળી એ ખૂબ સરસ રહી. અને એ જ સમયે રાહુલ ગાંધી છે એ વિદેશમાં યુરોપમાં જઈ અને ભારતની બદબોઈ કરતા હતા, તો એ યોગ્ય ન રહ્યું. ખાસ કરીને મુસલમાનો અને દલિતોનો પ્રશ્ન ઉઠાવતા રહે છે. પ્રશ્ન ઉઠાવવામાં ખોટું નથી, પરંતુ જ્યારે આ પ્રકારના સંમેલનો થતા હોય ત્યારે આ પ્રકારના કાર્યક્રમો કરવા એ કેટલું યોગ્ય છે એ વિચારવું પડે. બીજી બાજુ જે સંસદ, તો એ એક અંગ્રેજોના સમયથી જે આખું માળખું ચાલ્યું આવતું હતું સંસદના ભવનનું, અને એમાં જેટલી જરૂરિયાતો ઊભી થઈ હતી એ જરૂરિયાતો, કારણ કે સાંસદોની સંખ્યા વધવાની હતી, વસ્તી વધતી જાય એમ સાંસદોની સંખ્યા વધારવી પડે, તો એ વસ્તીને અનુરૂપ અને કેટલીક જરૂરિયાતોને અનુરૂપ નવું સંસદ ભવન બનાવવું જોઈએ.
જી હમ
અને એ પણ ભારતીય દૃષ્ટિકોણ સાથે. પેલું જે અંગ્રેજોનું હતું એ અંગ્રેજોના સ્થાપત્ય મુજબ હતું, આ ભારતીય દ્રષ્ટિકોણના મુજબ બનાવવામાં આવ્યું છે, અદ્ભુત બનાવવામાં આવ્યું છે. પરંતુ ખાટલે મોટી ખોડ એ રહી ગઈ કે 13 ડિસેમ્બર 2023, એટલે 2003માં જે 2001માં આક્રમણ થયું હતું એના બરાબર 20 વર્ષ 22 વર્ષ પછી આ પ્રકારનો એક બે જણા ઘૂસી જાય સંસદમાં, અને એ પણ ભાજપના સાંસદના પાસ સાથે. તો મેં કહ્યું એમ કે એક એક્સ્ટ્રીમ જોવા મળ્યા બે પ્રકારના, ઊંચા અને નીચા. એક બાજુ મહુવા મોઇત્રાની જે એને કર્યું, એને પોતાનો પાસવર્ડ છે, લોગિન આઈડી, એ બીજાને આપી દીધો અને એ પ્રકારે આખું બીજેથી દુબઈથી લોગિન થયું, અને એણે જે પ્રશ્ન પૂછવાના બદલામાં તથાકથિત રીતે, હજી એ પુરવાર થાય કોર્ટમાં એ જુદી વાત છે, પણ અત્યારે પ્રાથમિક રીતે પુરવાર થઈ ચૂક્યું છે, એ પૈસા લીધા ને એ બધું મોંઘી મોંઘી સોગાતો લીધી ને એમાં એના જ પૂર્વ પ્રેમીએ આ બધી વાત તો જાહેર કરી અને જે ઉદ્યોગપતિ હતા એણે પણ સ્વીકાર્યું. તો આ બધી વસ્તુ છે સંસદની ગરિમાને ખૂબ લજવનારી રહી. સંસદમાંથી અભૂતપૂર્વ રીતે આટલા બધા સાંસદોને એક સાથે સસ્પેન્ડ કરવા એ પણ ખોટું રહ્યું.
જી
એક તરફ વિપક્ષના લોકો પણ એ પ્રકારે ઈચ્છતા હતા કે અમને સસ્પેન્ડ કરવામાં આવે, તો બીજી બાજુ સ્પીકરે પણ, અધ્યક્ષ ઓમ બિરલાજીએ પણ એમને સસ્પેન્ડ કર્યા. તો બંને પ્રકારે, એમાં પણ ઉપરાષ્ટ્રપતિની મિમિક્રી કરવી એ પણ આવા પ્રદર્શન કરતા હોય ત્યારે તમારી જે ગંભીર ગરિમા જોવા મળી જોઈએ એ ન જોવા મળી. અને એમાં પણ સૌથી મોટા વિરોધ પક્ષ કહી શકાય એવા કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી એનો વિડીયો ઉતારતા હોય, તો આ મને લાગે છે કે આ એકદમ એક્સ્ટ્રીમ બંને બાજુથી જોવા મળ્યા.
જી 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 બિલકુલ. અને જે પ્રકારે વિડીયો વાયરલ થયો અને ત્યારબાદ પણ એમણે જે પ્રકારે જવાબ આપ્યો હતો કે મિમિક્રી કરવી એ કોઈ અપમાન નથી, આ મારી કળા છે, આ પ્રકારના ઘણા બધા નિવેદનો રાજકારણમાંથી આપણને આ વર્ષે સાંભળવા મળ્યા છે. પ્રશાંતભાઈ, આપ શું કહેશો? તો વાત ચલી થઈ કોન્ટ્રાવર્સીની, પણ રાજકારણ માટે આ વર્ષ એમ જોવા જઈએ તો જો પોઝિટિવ બાબતોની વાત કરીએ તો શું કહેશો કે કેવું રહ્યું આ રાજકારણમાં, કઈ સારી એવી બાબતો પણ આપણને જોવા મળે?
આમ તો રાજકીય ઉથલપાથલ દેશમાં ચાલતી જ હોય, અવિરત અને અનંત હોય, એટલે અવિરત ચાલતી રહેતી હોય પ્રક્રિયા અને ઘટના પણ.
પણ વર્ષને દ્રષ્ટાંત રૂપે ટાંકવામાં આવે કે 2023માં આવું થયું હતું, કેટલાય વર્ષો પછી 2023માં થયું, 2023 પછી હવે ક્યારે થશે ખબર નથી. તો દ્રષ્ટાંત તરીકે ટાંકવામાં બે ત્રણ સારી વસ્તુ, એક જેમ વાત કરી કે નવું સંસદ બન્યું, નવું સંસદ એનું ઉદ્ઘાટન અને એની અંદર હવે પ્રક્રિયા ચાલુ થઈ ગઈ, નવું સંસદ ત્યાં બેસે છે લોકો, એટલે કે 100 વર્ષ પછી બન્યું અને આવનારા 100 વર્ષ કરતા પણ વધારે કદાચ આ જ સંસદ રહેશે, એટલે ઇતિહાસમાં ટાંકવામાં આવે 2023માં આની રચના થઈ હતી. મહિલા બિલ રિઝર્વેશન પેલા પહેલી વાર કદાચ આ પસાર થયું, જે કંઈ પહેલા હતું ને હવે 2023માં સારી રીતે કે હવે એનું અમલીકરણની દિશામાં આગળ વધવાનું છે. આપણે G20 યજમાની જે આપણે કરી કે છેલ્લે ક્યારે થઈ હતું, 2023માં થયું હતું એમ એવું કહેવામાં આવશે.
જી
ઇમરજન્સી પછી એકવાર જે વિપક્ષ ભેગો થયો એ વિપક્ષ 2023માં ફરી પાછો એકવાર ભેગો થયો અને ઇન્ડિયા ગઠબંધન નામ આપવામાં આવ્યું, કારણ કે ઇમરજન્સી પછી નાના મોટા ગઠબંધન જરૂરિયાત પ્રમાણે થતા હતા, પણ તમામ વિપક્ષ એટલે બે ફાટા જ લિટરલી પડે કે એક બાજુ ભાજપ ના ઇન્ફ્લુઅન્સ વાળું, બીજું કોંગ્રેસના ઇન્ફ્લુઅન્સ વાળું, તો આવા બે મોટા ફાટાનું એક ગઠબંધન આ વર્ષે બન્યું છે. ઘણી બધી ઘટનાઓ પોઝિટિવ નેગેટિવની આપણે વાત કરીએ છીએ, એટલે મેં કીધું દ્રષ્ટાંતમાં ટાંકવામાં આવે એટલે મણિપુરને પણ આપણે યાદ કરવું પડે કે આવું પહેલી વાર કદાચ આવું થયું હશે, આ બહુ સારી વાત છે જ નહીં આપણા માટે, કલંકિત વાત કહેવાય કે એક સ્ત્રી માટે આવો વિડીયો બનાવીને વાયરલ થાય, અને એ તો વાયરલ થયા પછી ખબર પડે, પણ એના ઉપર આટલો અત્યાચાર થાય. અદાણીને હિન્ડનબર્ગનો ઇસ્યુ થયો કે રાતોરાત દેશનો એટલે વર્લ્ડનો બીજા ત્રીજા નંબરનો ધનાઢ્ય વ્યક્તિ એના માર્કેટ કેપિટલમાં એટલો બધો ડાઉન થઈ જાય અને એની અસર પાછી એના નામથી સંસદ ચાલે, 25-25 દિવસ સુધી સંસદમાં હોબાળો ચાલે. 2023નો આખો આંકડો માણો કે સંસદ કેટલા દિવસ ચાલ્યું, તો કદાચ બીજા વર્ષોની કમ્પેરમાં બહુ જ ઓછા, એટલે કલાકો ચાલ્યું છે કે આટલા જ કલાકો એમ. કદાચ એવું હોય કે દિવસો મહિના ગણાય, 2 મહિના ચાલ્યું, 4 મહિના તો સારું કહેવાય, આ તો કલાકો આપણે ગણી શકશું. માસ સસ્પેન્શન, બધાને એક સાથે સસ્પેન્ડ કરવા એટલે સંસદમાંથી. રાહુલ ગાંધીનું સસ્પેન્શન એટલે છેલ્લે 2015-16માં એકાદ છૂટા છવાયા સંસદ સભ્યને કોઈક લીગલ કારણથી એમને કરવામાં આવ્યા, જ્યારે આ તો કાયદેસર માનહાનિનો દાવો થાય, કોર્ટનો ચુકાદો આવે ને એનું સસ્પેન્ડ એટલે એનું સંસદ સભ્ય પદ રદ કરવામાં આવે. આ બધી ઘટનાઓ 2023માં ઇતિહાસમાં ટાંકવામાં આવશે. ઓવરઓલ રાજકારણ તમે જુઓ ને, આમ જોવા જાવ, મેં કીધું કે આ તો અવિરત પ્રક્રિયા છે રાજકારણ તો, પણ સારું નરસું અને એનાથી હિન્દુસ્તાનને અને હિન્દુસ્તાનની જનતાને ક્યાં શું ફરક પડવાનો છે એમ.
જી બિલકુલ.
તો જેમ કે મહિલા બિલ આવ્યું તો ચોક્કસથી 33% અનામત મળતું થઈ જશે, એનો બી હજી કદાચ એક નવું બાયફર્કેશન આવે, એમાં ઘણો બધો મહિલાઓને ફાયદો થવાનો છે. ઇન્ડિયા ગઠબંધન બને અને યુનાઇટેડ થાય એની અસર ચૂંટણીમાં જો પડતી થાય, જો નહીં પડે તો અગેન બધાના અસ્તિત્વ જોખમાઈ જશે અને 24માં ચૂંટણીની એટલે 24માં જે કંઈ થવાનું છે એ 23ને લઈને થવાનું છે, કારણ કે આપણો વોટર છે ને બહુ આમ ભૂલી જતો હોય છે, એટલે લેટેસ્ટ વસ્તુ યાદ રાખે.
એ છેલ્લા 10 વર્ષનો હિસાબ કદાચ નહીં કરે, છેલ્લા 50 વર્ષનો હિસાબ નહીં કરે, પણ છેલ્લા વર્ષમાં શું થયું છે. એટલે 2023ને ધ્યાનમાં રાખી 2023માં જે ચૂંટણીઓ થઈ એ પણ એક પરિણામ એવા આવ્યા, જેમ રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, આમ ટોટલ કદાચ 9 રાજ્યોમાં ચૂંટણી થઈ. કર્ણાટકમાં કોંગ્રેસની સરકાર આવી, એટલે સરકાર જે બની અલગ આખી જે ચાલતી હતી એ પાડીને, એ જ રીતે રાજસ્થાનમાં અસંભવ વસ્તુ સંભવ થઈ ગઈ. ઓવરઓલ ઘણા બધા ચડાવ ઉતાર આપણે બધાએ જોયા છે, પણ વેક્યુમ બહુ મોટો, એટલે માનો કે 24માં જેમ આપણે ગઈ વખતે 19માં જે રિઝલ્ટ આવ્યું એ જ વસ્તુ 24માં આવે તો બહુ જ હેવી વેક્યુમ ક્રિએટ થશે પોલિટિકલ, કારણ કે વિપક્ષ નબળો છે, દેશવ્યાપી કશું કરી શકતો નથી, એના ગઠબંધનમાં એની સાથે સાથી પક્ષો જે
બિલકુલ. અને એ પણ પ્રશાંતભાઈ, ત્યારે ગઠબંધન પછી પણ જો આ પરિણામ આવ્યું ને તો આ એક બહુ મોટી બાબત થશે. અને હવે ક્યાં સુધી બીજેપી આ મોટી પાર્ટીના સાથે જ એવું કહી શકાય સ્ટ્રોંગ પાર્ટી તરીકે રહેશે એનો કોઈ જવાબ નહીં હોય, જો આ વખતે પણ આ ગઠબંધન પછી પણ પરિણામો આપણને જ્યાં ત્યાં જોવા મળ્યા તો આ પણ એક 2024 માટે બહુ મોટી વાત કહી શકાય છે. જયવંતભાઈ, અહીંયા જો વાત કરીએ 2023ની તો રાહુલ ગાંધીનું સસ્પેન્શન એ ખાસ કરીને કેટલું ચર્ચામાં રહ્યું હતું. જે પ્રકારે રાહુલ ગાંધી પર માનહાનિનો દાવો થયો અને ત્યારબાદ એમને સંસદ સભ્ય પદ ગુમાવવું પડ્યું, આ પણ એક રાહુલ ગાંધી માટે આ 2023માં કદાચ એમને યાદ રહી જશે એવી વાત કહી શકાય છે. જયવંતભાઈ.
માત્ર રાહુલ ગાંધી નહીં, કોઈ પણ સાંસદ અથવા કોઈ પણ જાહેર જીવનમાં પડેલા નેતાએ ભાષાની ગરિમા અને ખાસ કરીને આક્ષેપો કરતી વખતે એ આક્ષેપ છે એ જે તે વ્યક્તિના સંદર્ભમાં જ હોય અને એના કારણે આખા સમાજને ન કહેવું પડે, એ પ્રકારનો એક બોધપાઠ. અને કોઈ હિંમત કરી કે ગાંધી પરિવારની સામે, ઇન્દિરા ગાંધી સામે જ્યારે એ પ્રયાગરાજ ઉચ્ચ ન્યાયાલયે ચુકાદો આપ્યો હતો, એ પછી કદાચ મારી દૃષ્ટિએ આ પહેલી વાર એવો ચુકાદો હતો જેમાં સજા આપવામાં આવી. તો એ પ્રકારનું આખું અભૂતપૂર્વ પગલું હતું ને જે જજ હતા એની બદલી પણ થઈ ગઈ ગુજરાતમાંથી. તો એ પ્રકારનું આખું થયું. પછી સર્વોચ્ચ ન્યાયાલયમાંથી એને છૂટ મળી ગઈ એટલે પાછા સાંસદ બની ગયા. એવી જ રીતે બીજી જે ઘટનાઓની વાત કરીએ તો આપણા ઘણી બધી સારી ઘટનાઓ બની કે અંગ્રેજોના સમયથી જે આપણા સીઆરપીસી એટલે ક્રિમિનલ પ્રોસિજર કોડ ચાલતા હતા, એનું નામ બદલીને ભારતીય ન્યાય સંહિતા, અને એમાં આજની પરિસ્થિતિ મુજબ ઘણા બધા ફેરફારો જે જરૂરી હતા અને નવી જે વસ્તુ જરૂરી હતી, જૂની જે કાઢવા જેવી હતી, એમાં એ બધા સુધારા કરવામાં આવ્યા.
જી
એની સાથોસાથ જમ્મુ કાશ્મીર માટે જે અન્યાય થતો હતો દલિતોને, હિન્દુઓને, પાકિસ્તાન અધિકૃત કાશ્મીર માટે જે એને આપણે ગણતા નહોતા, આમ કહેતા હતા ખરા પણ ગણતા નહોતા, તો એના માટે અનામત સીટો રાખવામાં આવી. તો એ રીતે એક આખું એ વિધેયક પસાર કરવામાં આવ્યું. એવી જ રીતે ખાસ કરીને સૌથી મહત્વની ઘટના મને 2023માં લાગી હોય ને તો એ વિદેશોમાં ખાસ કરીને પાકિસ્તાન અને કેનેડામાં જે ભારત વિરોધી, ભારત દ્રોહી લોકો છે, એવા લોકો ત્રાસવાદી હોય, ખાલિસ્તાની હોય, એના રહસ્યમય મૃત્યુ અજ્ઞાત લોકોએ જે કર્યા, તો એ ખૂબ મહત્વની ઘટના લાગે છે.
જી.
અને એમાં અમેરિકા ચંચુપાત કરવાનો પ્રયત્ન કરે છે, કારણ કે અમેરિકામાં પણ ગુરવંત સિંહની પન્નુ છે એની હત્યાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. એટલે અમેરિકાના ઈશારે જ આ બધા નાચતા હોય એમાં કોઈ બેમત નથી. અને એમ છતાંય આ પ્રકારનો પ્રયત્ન થયો તો હવે એ બુરાયું થયું છે કે આ કેમ ચાલે, એટલે એ આગામી દિવસોમાં એના પડઘા જોવા મળશે. એ સાથે સાથ ભારતીય રૂપિયામાં યુએઈ અને શ્રીલંકાના બધા દેશો સાથે વેપાર આપણે ચાલુ કરીએ, એટલે ડોલરને બાયપાસ કરીને. એટલે આપણે બહુ ટીકા મારા સહિતના લોકો, પ્રશાંતભાઈ પણ કરતા હશે કે ડોલર સામે રૂપિયો ગગડી રહ્યો છે, પરંતુ હવે ડોલરની જરૂરત ન પડે એ રીતે ભારતીય રૂપિયામાં વેપાર, તો એ પણ મને લાગે છે કે બહુ મોટી ઘટના કહેવાશે. રશિયા સાથે તો આપણે કરતા હતા, એની સાથે સાથે હવે યુએઈ સાથે પણ, અને હવે ટૂંક સમયમાં દુબઈમાં, અબુધાબીમાં સોરી, મંદિર, હિન્દુ મંદિર છે એ બનવા, એનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે, એ પણ આવનારા સમયમાં મોટી ઘટના દેખાશે.
જી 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 બિલકુલ. હવે પ્રશાંતભાઈ, અહીંયા અમુક એવા નેતાઓ કે જેમની માટે આ 2023 કદાચ એવું કહી શકાય કે શ્રાપ સમાન રહ્યું, કદાચ એવું કહી શકાય કે એ વાદ વિવાદોમાં રહ્યા એવા નેતાઓ, જેમ કે આપણે વર્ષની શરૂઆતમાં જે ભારતીય કુસ્તી સંઘના અધ્યક્ષ છે તેમની સામે યૌન શોષણનો આરોપ લાગ્યો હતો. એ સિવાય આપણે રાહુલ ગાંધીની વાત કરીએ તો એમના સભ્યતા પદ, જે સંસદ સભ્ય પદ રદ થયો હતો. અહીંયા દિલ્હીના નાયબ મુખ્યમંત્રી મનીષ સિસોદિયાની પણ ધરપકડ થઈ. આ એવા નેતાઓ કે જેમના પર અમુક આરોપો લાગ્યા તો ક્યાંક તેમના પર ધરપકડ થઈ, આ એના કારણે પણ 2023ને કદાચ એ પોતે પણ ન ભૂલી શકે.
એટલે 2023ના વર્ષમાં જેમ અમુક વસ્તુ દ્રષ્ટાંતની જે હું વાત કરું છું, એવું કહેવાય છે કે આ વર્ષમાં મેક્સિમમ એટલે ઈડી સીબીઆઈ નો રેકોર્ડ બી આપણે ચેક કરશું ભવિષ્યમાં કે એક્ટિવ રહેતું હતું તો 2023માં હાઈએસ્ટ એક્ટિવ રહ્યું. બહુ બધા નેતાઓના ઘરે ઈડી સીબીઆઈની રેડ, લોકોને જેલ થઈ ગઈ, જેલમાં એટલે લોકોને જેલ સુધી જવું પડ્યું. રાહુલ ગાંધી હર હંમેશા આમાં રહ્યા. ઇવન એક ટાઈમ એવો આવ્યો કે નરેન્દ્ર મોદી ઉપર પણ થોડી ઘણી તવાઈ, એટલે ઇન્ડિયા ગઠબંધન બન્યા પછી, મણિપુર થયા પછી, એટલે એ વખતે જે પ્રધાનમંત્રી તરીકે કરવું જોઈએ એ જે ના આવ્યું રેસિપ્રોકેશન, એટલે એમની ઉપર પણ ઘણી તવાઈ વાગી હતી જે તે વખતે. એટલે ઓવરઓલ આમ જેને કહેવાય કે બહુ જ ઉતાર ચઢાવ સાથેનું આખું આ વર્ષ રહ્યું. નરેન્દ્ર મોદી માટે પોઝિટિવ એટલા માટે કે એક તો 9 રાજ્યોમાં જે ચૂંટણી થઈ એમાં ક્યાંક એટલે કોંગ્રેસનું ધોવાણ થયું, ભાજપ બહુ સારી રીતે ખીલીને બહાર આવ્યું. રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ એ સિવાય બીજા રાજ્યોમાં પણ ખૂબ ખૂબ ખીલીને બહાર આવ્યું. ઓવરઓલ પરિસ્થિતિ રાજકીય એટલે ભાજપની મજબૂત બનતી જાય છે. યૌન શોષણ વાળું કામ થયું તો હમણાં આપણે 2 દિવસથી વાંચીએ છીએ, લોકો એના એવોર્ડ પાછા આપવાથી લઈ અને એને પેલામાંથી કાઢવા સુધીની પણ વાત થઈ ગઈ છે, નવું સંગઠન બનવાનું છે. સો આમ જોવા જાવ તો રાજકીય રીતે જે એક રેગ્યુલરિઝમ હોવું જોઈએ ને એ નહોતું, એક સ્ટ્રેટ લાઈન જે હોવી જોઈએ વર્ષની, એટલે ઓવરઓલ પણ વર્ષ કરતા એનાથી ઘણું ટ્વિસ્ટેડ રહ્યું છે. ટ્વિસ્ટેડ એટલા માટે કે સંસદ ચાલે તો આપણને ખબર ના પડે, આપણે તો હોબાળાની ચર્ચા કરવાની સંસદ ચાલતું હોય તો, એની અંદર સારા કોઈ કાયદા પસાર કરવા હોય તો હર હંમેશ એમાં કોઈ એકમત ન સધાય અને સારી રીતે પસાર ના થાય. એટલે બહુ જ આમ ડિસ્ક્રિમિનેશન જેને કહેવાય છે ને, કે હમણાં વચ્ચે ગુજરાતમાં પણ હાઈકોર્ટે થોડી ટકોર કરી હતી કે અમીર અમીર અને ગરીબ ગરીબ વચ્ચેનો જે તફાવત આમ બહુ ઇમ્બેલેન્સ છે, એટલું મોટું ઇમ્બેલેન્સ પોલિટિકલ દેખાઈ રહ્યું છે કે મોદી સમર્થક અને મોદી વિરોધી, આ બે એક મોટું ડિસ્ક્રિમિનેશન આખા દેશવ્યાપી છવાયેલું રહ્યું છે. એ ક્યાંક ને ક્યાંક આંતરરાષ્ટ્રીય લેવલે પણ છવાયેલું રહ્યું એમ. તો આ મને લાગે છે કે આ રાજકારણની ગરિમા નથી. બંને છેડે હું બંનેને આમાં મીઠો ઠપકો આપીશ કે આ રાજકારણની ગરિમા નથી, કારણ કે તમે એકવાર ચૂંટાઈને બેસો છો પછી 5 વર્ષ તમારે તમારી રીતે કામ કરવાનું હોય, વિરોધ પક્ષે એમની રીતે જ્યાં લાગે ત્યાં સકારાત્મક વિરોધ કરવાનો હોય છે અને જનહિતના કાર્યો કરવાના. આખા વર્ષનું સરવૈયું આપણે મારીએ તો પોલિટિકલ ઇમ્બેલેન્સ બહુ બધું છે. સામે જનતાને શું મળ્યું? ન પેટ્રોલ ડીઝલમાં 1 રૂપિયાનો ઘટાડો થયો, છેલ્લે ક્યારે ઘટાડો થયો? 10 રૂપિયાનો. હવે જે વાત ચાલે છે અત્યારે તો એ 10 રૂપિયાનો ઘટાડો એક વર્ષ પહેલા થઈ ગયો હતો, દિવાળી વખત થયો હતો. એના પછી છેલ્લા એક વર્ષમાં ન પેટ્રોલ ડીઝલ ઘટ્યું, ન વાત કરીએ એમ ડોલરની સામે રૂપિયો કંઈક મજબૂત થઈ રહ્યો છે. બીજા કોઈ ફાયદા, રેપો રેટ, આરબીઆઈ નો રેપો રેટ છેલ્લા ત્રણેય ક્વાર્ટરમાં, એટલે આખું વર્ષ તમે જોવા જાઓ તો ક્યાંય રેપો રેટમાં સુધારો નથી થયો. એ સુધારાના હિસાબે એની અસર આમ જનતા ઉપર નથી પડી.
માત્ર ઓવરઓલ શેર માર્કેટમાં આ વર્ષે આપણે જોઈ શકીએ છીએ કે આપણને પોઝિટિવ ઇમ્પેક્ટ જોવા મળી છે.
બિલકુલ, શેર બજાર કૂદકે ને ભૂસકે ઉપર જતું જાય છે, એ પણ ક્યાંક હવે તો પોલિટિકલ કંટ્રોલને ડ્રીવન હોય, કારણ કે આ 5 રાજ્યોના પરિણામ હતા એ સોમવારે તમે જુઓ, શનિ રવિવારે પરિણામ આવે, સોમવારે માર્કેટ ઉપર અસર દેખાઈ અને ખૂબ માર્કેટ કેપિટલ ઉપર ગયું, શેર બજાર ખૂબ ઉપર ગયું. એટલે શેર બજાર એટલે કે જેને કહેવાય ને એક જુગાર કહી શકાય, એ ખૂબ એની દિશામાં આગળ વધ્યું. આપણા નરેન્દ્ર મોદી સ્ટેડિયમની અંદર ફાઇનલની મેચો રમાઈ, ક્રિકેટની મેચ રમાઈ, એ આપણા માટે ગુજરાત માટે આ 2023નું વર્ષ સારું કહેવાય. પણ મેં કીધું એમ છેલ્લે મને જનહિતના, હા કદાચ 80 કરોડ લોકોને રાશન મળ્યું હશે એવું પહેલું વર્ષ હશે કે આખું વર્ષ 12 મહિના, ગઈ વખતની ચૂંટણી પછી 12 મહિના એટલે સલંગ એક વર્ષ સુધી ઇન્ડિયાની અંદર ગરીબોને રાશન આપ્યું, કદાચ 2023નું એકમાત્ર વર્ષ હશે. કેટલી સ્કૂલો ખુલી આ વર્ષમાં ખબર નથી, કેટલી હોસ્પિટલો નવી ખુલી, કેટલી એમ્સ નવી ખુલી ખબર નથી, ક્યાં મેડિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં સુધારા કર્યા એ આપણને ખબર નથી. રામ મંદિરનું નિર્માણ ભવ્ય થયું જેનું ઉદ્ઘાટન 24માં પણ બન્યું ઓવરઓલ 2023માં. એ સિવાય રોડ રસ્તાના ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેટલા બન્યા, ખેડૂતો માટે કેટલા આમ જેને કહેવાય અહમ એવા કાયદાથી માંડી કોઈ ચુકાદા અથવા તો કોઈ એવો નિર્ણય લીધો હોય કે ખેડૂતોને હવે આવનારા 5 વર્ષ શાંતિ રહેશે, ખબર નથી. વીજળી ક્ષેત્રે શું ક્રાંતિ કરી, કેટલું, એટલે ગ્રીન એનર્જી, એ સિવાયની એનર્જી, ખેડૂતોને વીજળી આપવાની વાત આપણે છેલ્લા કેટલાય સમયથી કરી રહ્યા છે. કેટલા ગામડાઓમાં પાણી પહોંચાડ્યું છે, કેટલા ગામડા.
કદાચ આમાં તો કોઈ નવી બાબત નથી. આપણને આ બધા શબ્દો તો કદાચ બજેટ સત્રમાં કાં તો પછી ઢંઢેરો, ચૂંટણી ઢંઢેરો આવે ત્યારે સાંભળવા મળશે, અને આપણે પણ ત્યારે જ એ બધી બાબતોને મહત્વ આપીએ છીએ અને પછી આપણે પણ બીજા અન્ય મુદ્દાઓ પર જ રાજકારણને જોતા હોઈએ છીએ અને એ જ મુદ્દાઓ પર વોટ પણ કરી દેતા હોઈએ છીએ. જયવંતભાઈ, આ વખતે, આ વર્ષે આપણે એ પણ કહી શકીએ કે હિન્દુત્વનો મુદ્દો અને સનાતન ધર્મ પર ટિપ્પણી આ પણ ક્યાંક ચર્ચામાં રહી છે. ચોક્કસપણે રામ મંદિરનો મુદ્દો હોય ત્યારે આપણે આ બધું સાંભળતા જ હોઈએ અને ભવ્ય રામ મંદિરનું નિર્માણ પણ 2024માં હવે થવા જઈ રહ્યું છે, પરંતુ આ આખા વર્ષમાં રામ મંદિર એ પણ ચર્ચામાં રહ્યું અને સાથે જ આપણે રાજકારણમાં ઘણા બધા નેતાઓ તરફથી હિન્દુત્વના મુદ્દા ઉપર પ્રહારો અને સાથે સનાતન ધર્મને લઈને જે ટિપ્પણીઓ થઈ એ પણ આ વખતે રાજકારણમાં કંઈક વધારે જોવા મળી.
એટલે હવે દીવો જેમ જેમ ઓલવવામાં આવે ત્યારે ખૂબ એની વાટ એકદમ ઝળહળતી હોય છે, એના જેવું વિરોધ પક્ષોનું છે. એટલે ખાસ કરીને હિન્દુત્વના મુદ્દે, બીજા બધા મુદ્દે સાચા હોઈ શકે, પરંતુ હિન્દુત્વ એ આ દેશના કણકણમાં વસેલું છે. આ દેશના કણકણમાં રામ અને શંકર ભગવાન વસેલા છે, ચાહે મુસલમાનો હોય કે ખ્રિસ્તીઓ હોય, એના પૂર્વજો તો હિન્દુ જ છે અને એ લોકો એ પૂછતા જ હોય છે, ઇમામે હિન્દ કહેતા હોય છે. એટલે એનો વિરોધ કરવો અને રામચરિત માનસ જેના આધારે આપણા દેશમાં એક નૈતિક મૂલ્યો ટકેલા છે ઘણા બધા લોકોના જીવનમાં, એને બાળી નાખવાની વાત કરવી, અથવા તો હમણાં સ્વામી પ્રસાદ મૌર્યે એવું કહ્યું કે જે હિન્દુત્વ છે એ ધોખો છે, તો આ પ્રકારનું વાત કરવી એ કેટલી યોગ્ય છે? ઉદયનિધિ સ્ટાલિને કહ્યું કે સનાતનને મલેરિયા ડેન્ગ્યુના મચ્છરની જેમ એને નાશ કરવો જોઈએ. તો આ બધી વાતો છે એ ખૂબ જ હાનિકારક છે અને એ લોકોની છબીને હાનિકારક છે, કારણ કે હિન્દુ તો કંઈ કરવા નથી, કોઈને સરતંશે જુદા કરવાનો નથી. એટલે એ વાત સમજવી જોઈએ. બીજી બાજુ જે લોકોની કરોડો અબજો લોકોની આસ્થાનું પ્રતીક છે એવા રામ ભગવાનનું મંદિર છે એ બનવા જઈ રહ્યું છે. આજે આપણે જોયું કે કેટલું ભવ્ય અયોધ્યા ધામ જંકશન એ બન્યું અને એરપોર્ટનું ઉદ્ઘાટન થશે. તો બીજી વાત એ છે કે ભારતનું નામ છે બદલવાની એક ચળવળ અથવા તો હિલચાલ થઈ, જે G20 દેશોના સંમેલનના જે ભોજન સમારંભ હતો એમાં રાષ્ટ્રપતિ તરફથી જે આમંત્રણ મોકલવામાં આવ્યું એમાં પ્રેસિડેન્ટ ઓફ ભારત લખવામાં આવ્યું હતું. હવે આ એક ખાલી સળવળાટ હતો, શું હતું એ જે હોય તે, પરંતુ આ એક આવકાર્ય પહેલ ગણાય.
કારણ કે આપણા દેશનું નામ ભારત જ હોઈ શકે, વર્ષો વર્ષથી ભારત નામ ચાલ્યું આવે છે.
જી
એ જ રીતે જે બંધારણની કોપી આપવામાં આવી લોકોને, સાંસદોને, તેમાંથી સેક્યુલર અને સોશિયાલિસ્ટ શબ્દો નીકળી ગયા, જે ગેરકાયદે રીતે કટોકટી દરમિયાન સાંસદોની મંજૂરી વગર, લોકસભાની મંજૂરી વગર ઘુસાડવામાં આવ્યા હતા. હવે જો ખરેખર નીકળી ગયા હોય તો સરકારને અભિનંદન આપવા જોઈએ. બીજું કે ચૂંટણી પંચના કમિશનરની નિયુક્તિ જે બધા કરતા હતા, વડાપ્રધાન હોય, વિરોધ પક્ષના નેતા હોય, મુખ્ય ન્યાયમૂર્તિ હોય, તેમાંથી મુખ્ય ન્યાયમૂર્તિ છે દૂર થઈ ગયા, એનું વિધેયક આવ્યું. અને સૌથી મને લાગે છે કે એક ખરાબ બાબત છે, સંસદમાં જેમ સુરક્ષાનો ભંગ થયો એમ વિશ્વકપની મેચમાં પણ આપણી જયારે મેચ હતી ત્યારે હમાસનો એક સમર્થક છે એ ઘૂસી જાય અને આ રીતે એટલી મોટી મેચ હોય ત્યારે આવું ઘટના બને, એ ખૂબ શરમજનક વાત કહેવાય ગુજરાત પોલીસના મુદ્દે.
જી
એવી જ રીતે હૈદરાબાદની મેચમાં પણ રિઝવાને જે નમાજ પડી હતી હમાસના સમર્થનમાં, તો આ બધી ઘટનાઓ પણ નુકસાનકારક છે, દેશની છબીને નુકસાનકારક છે, એ પણ આપણે નોંધવું જોઈએ.
જી બિલકુલ. પ્રશાંતભાઈ, એ સિવાય આપણે જ્યારે ઓવરઓલ 2023ની વાત કરી રહ્યા છે ત્યારે આમ આદમી પાર્ટી માટે શું કહેશો? કારણ કે આપણે બહુ આશાની નજરે જોઈ રહ્યા હતા આમ આદમી પાર્ટી તરફ કે કદાચ ગુજરાતમાં આજ સુધી ત્રીજું પક્ષ નથી ચાલ્યું, પણ આમ આદમી પાર્ટી એ વાતને કદાચ બદલી શકે એવું આપણે વિચારી રહ્યા હતા, પણ જે પ્રકારે અત્યારે પણ પક્ષ પલટો થયો છે, ક્યાંક એ ત્રીજી પાર્ટીના પિલર હલી ગયા આ વખતે પણ 2023માં, એવું કહી શકાય.
એટલે ગુજરાતમાં ક્યારેય કોઈ ત્રીજી પાર્ટી ચાલી નથી. અને આમ જોવો તો દેશવ્યાપી તમે જુઓ તો કયો ત્રીજો નેશનલ પક્ષ આવ્યો કે જે આખા દેશમાં ચાલી ગયો અથવા એની ક્યાંક નાની મોટી સ્વીકૃતિ 5-10 રાજ્યોમાં હોય. પણ આમ આદમી પાર્ટી જે રીતે જે વિઝન લઈને આવી, જે વાત લઈને આવી, એની ઉપર લોકોએ જે ભરોસો મૂક્યો, એ ભરોસાના બલૂનમાંથી હવા નીકળી ગઈ હોય ને એવું કંઈક ગુજરાતમાં ફીલ થઈ રહ્યું છે. જ્યારે આવ્યું ત્યારે આપણને એવું લાગતું હતું કે ખરેખર કંઈક નવું કરશે, પણ એમણે જે પ્રસ્તાવના મૂકી, એમનું પોઝિશનિંગ જે કરી રહ્યા હતા કે જેને ભાજપ પસંદ નથી, કોંગ્રેસ પસંદ નથી, એ અમને પસંદ કરો. એટલે ખાલી તમે એક ઓપ્શનની જેમ જુઓ, પણ એ શેનું ઓપ્શન, કઈ રીતનું ઓપ્શન, એ ક્લેરિટી ના મળી. એની સાથે સાથે અંદરનો ખટરાગ અને એનું છે ને અંદરનું સ્ટ્રક્ચર જે છે ને બહુ સિસ્ટમ બહુ ખરાબ છે. કારણ કે જે લોકો આમ આદમી પાર્ટીમાં જેટલા વેગથી અંદર જાય છે એટલા જ વેગથી પાછા બહાર આવે છે. કારણ કે અંદરનું જાણી ગયા પછી બહાર આવીને એમને એવું લાગે છે કે આમ આદમી પાર્ટી ક્યારેય નહીં જવું જોઈએ. એટલે આવું એના જ માણસો કહે છે, જેટલા લોકો છોડ્યું છે. બીજું તમે જુઓ તો ઓવરઓલ કશું કરતા નથી. એટલે હા, મોટી વસ્તુ એ છે રાજકારણની, અત્યારના પોલિટિક્સની, કે અત્યારનું પોલિટિક્સ બાઇટ, મીડિયા અને ડિબેટ પૂરતું સીમિત થઈ ગયું છે. રોડ ઉપર કશું દેખાતું નથી એમ. આજે તમે રાજકીય રીતે કંઈ લઈને આવતા હોય તો તમારે પ્રજાની વચ્ચે બેસીને ચર્ચા કરવાની હોય. જ્યારે આ માત્ર મીડિયા બાઇટ, માત્ર એક સારો વિડીયો બનાવીને વાયરલ કરીને મૂકી દેવો અને એકબીજાને ગાળો દેવી. આજે આમ આદમી કોંગ્રેસ હોય તો ભાજપને, ભાજપ હોય તો કોંગ્રેસને, એવી રીતે બસ પોતાના એકબીજા વિશે આક્ષેપ પ્રત્યાક્ષેપ કરીને વિડીયો ફરતો કરી દેવો એ જ રાજકારણ હવે સીમિત થઈ ગયું છે ત્યાં સુધી. એટલે આમ આદમી પાર્ટીની પણ જે નક્કરતા અને જે સક્રિયતા દેખાવી જોઈએ એ અત્યારે ગ્રાઉન્ડ ઉપર ક્યાંય છે નહીં. એટલે એવું કહેવાય એટલે ભવિષ્યમાં એવું થશે કે દિલ્હી અને હવે ક્યાંક પંજાબ, આ બે રાજ્યો પૂરતું સીમિત થઈ જશે. જેવી રીતે એનસીપી, શિવસેના, સમાજવાદી પાર્ટી અથવા જેડીયુ, ક્યાંક જેડીયુ તો ના ગણાય, પણ આ બધાની જેમ એ બે રાજ્યો પૂરતું સીમિત થઈ જશે. બીજે ક્યાંય લગભગ, કારણ કે તમે જો આખા દેશવ્યાપી નથી એના એટલા સંસદ સભ્યો, નથી એના એટલા ધારાસભ્યો પણ, તો છૂટા છવાયા ધારાસભ્યો આમ આદમી પાર્ટીને મોટી નહીં કરી શકે. એટલે જે વિચાર.
જી બિલકુલ, જે રીતે છેલ્લે છેલ્લે પક્ષ પલટો થયો છે એ રીતે જોતા અત્યારે આપણને કોઈ એવું ભવિષ્ય લાગી નથી રહ્યું. છતાં પણ આપણે જોવાનું રહેશે, રાજકારણ છે, ઘણી ઉથલપાથલ 2024માં પણ જોવા મળી શકે છે. સમય અહીંયા સમાપ્ત થાય છે. જયવંતભાઈ, પ્રશાંતભાઈ, આપ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you so much. એમ તો આ રાજકારણ છે, એની તો જેટલી વાતો આપણે કદાચ કરીએ ઓછી પડે, છતાં પણ મહત્વના મુદ્દાઓ પર ભાર મૂકવાનો પ્રયાસ કર્યો છે. આ 2023માં આપણે કહીએ તો 146 વિપક્ષી સાંસદો જે પ્રકારે સસ્પેન્ડ થયા, મણિપુર હિંસા, જાતિ ગણતરી, એ સિવાય અંતે અંતે જે નિર્ણય ગિફ્ટ સિટીમાં જે લીકર પરમિશન આપવામાં આવી જે પ્રકારે, તે પણ ખૂબ જ ચર્ચામાં રહી, એ પણ એક રાજકારણનો ભાગ છે. તો જે પ્રકારે એનડીએ સામે લડવા માટે ઇન્ડિયા ગઠબંધન બન્યું છે, આ બધી જ ઘટનાઓથી રાજકારણમાં એક ગરમ માહોલ જોવા મળ્યો અને હવે જોવાનું રહેશે કે આ બધી જ ઘટનાઓથી 2024માં જે ચૂંટણી આવશે તેના પર જે વોટિંગ થશે તેમાં આવનારા આ વર્ષમાં તમામ જ રાજકારણીઓનું ભવિષ્ય કેવું રહેશે. અત્યારે Day Special કાર્યક્રમમાં બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.